રાણપુર તાલુકાના ગઢિયા અને આલમપુર રોડ પર તૂટી પડવાથી ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગઢિયા અને આલમપુરને જોડતા મુખ્ય માર્ગ પરનો પુલ આજે સવારે તૂટી પડવાથી નજીકના 10 ગામોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ઘટનાને કારણે ગઢિયા અને ડેરડી સહિતના અનેક ગામોના રહેવાસીઓને રાણપુર, પાળિયાદ, બોટાદ, ધંધુકા સહિતના અન્ય વિસ્તારોમાં જવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગઢિયાથી આલમપુર જતા રસ્તા પરના 3 કોઝવેમાંથી એક તૂટી ગયો છે, જેના કારણે આ રસ્તો નજીકના ઘણા ગામો માટે ટ્રાફિકનું મુખ્ય સાધન બની રહ્યો છે. કોઝવે તૂટી પડવાથી માત્ર મોટા વાહનો જ નહીં, પરંતુ બસો, ટ્રેક્ટરો અને 108 જેવી એમ્બ્યુલન્સ સેવાઓને પણ મુશ્કેલીનો સામનો કરવી પડી રહ્યો છે. હાલમાં નાના વાહન ચાલકો અને ટુ વ્હીલર ચાલકોને આ રસ્તા પરથી જીવ જોખમ મૂકીને પસાર થવાની ફરજ પડી રહી છે. ગઢિયા અને ડેરડી ગામોના લોકો રાણપુર પહોંચવા માટે બે મુખ્ય માર્ગો છે. એક રસ્તો ભાદર નદીમાંથી પસાર થાય છે, જે ચોમાસા પૂર દરમિયાન 4 મહિના સુધી બંધ રહે છે, જ્યારે બીજો રસ્તો આલમપુર ગામમાંથી પસાર થાય છે, જ્યાં 2-3 ઇંચ વરસાદમાં પણ પૂર પર ભરાઈ જાય છે. આ રસ્તો બંધ થઈ જાય છે. હવે મુખ્ય પુલ તૂટી પડવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે. ગ્રામજનો, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને શ્રમજીવી વર્ગને દરરોજ રાણપુર જવા માટે પગપાળા કરવાની ફરજ પડી રહી છે. ગ્રામજનોની ભારપૂર્વક માંગ છે કે તાત્કાલિક સમારકામ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી તકલીફ ન સર્જાય તે માટે કાયમી ઉકેલ શોધવામાં આવે. રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
ગોકુળભાઈ હીરાભાઈ ગોરજા, ગામ અલમપુર.
તમારે અલમપુરથી અત્યારે ગઢિયા જવાનો માર્ગ છે તે અત્યારે કઈ સ્થિતિમાં છે?
અમારે આ પુલ રહ્યો, બેઠો ઢાળ છે, એને ભૂંગળા મૂક્યા છે, ભૂંગળા ઉપર માલ નાખ્યો, એ બેસી બેસી ગયું છે. અત્યારે અમારે વાડિયા જવા માટે કોઈ રસ્તો હાલવા માટેનો, હાલીને જવા માટેનો રહ્યો છે. કોઈ વાહન જાય નહીં, કોઈ ખાતર, કોઈ વાહન લઈને જવું હોય તો આપણે જઈ શકીએ નહીં.
ઓકે.
મારું નામ છે ભોપાભાઈ વિભાભાઈ, ગામ ગઢિયા.
હવે તમારે રાણપુર જવા માટે અને અલમપુર જવા માટે તમારી પાસે કેટલા માર્ગ છે?
સાહેબ, આ એક જ રસ્તો છે. ભાદરમાં ઉતરે એવું નથી, અહીંયા ગળા ગળા હમાણું પાણી છે. બોટાદ જાવ કે દવાખાને જાવ, આ જ રસ્તો છે અમારી પાસે.
તો તમારે અલમપુર જવા માટેનો અને રાણપુર જવા માટેનો મુખ્ય માર્ગ હતો તેનો કોઝવે તૂટી ગયો છે, એ ક્યારે તૂટ્યો છે અને અત્યારે હાલની એની સ્થિતિ શું છે?
અત્યારે એકેય વાહન નીકળે એવું નથી. ઓલી બાજુ વાહન મૂકીને આ બાજુ સામાન લેવો પડે ટ્રેક્ટરમાં.
તો તમારે હવે ગઢિયા ગામમાં કોઈને અત્યારે દવાખાને જવું હોય તો તે જવા માટે એકેય રસ્તો ખરા?
નહીં, એકેય રસ્તો નહીં.
તો તમારી સરકારને શું રજૂઆત છે?
આપણી આની કામગીરી ચાલુ કરે એમ તાત્કાલિક.
મારું નામ જરીના ગઢિયા, અમારું ગામ.
તમારે અત્યારે રાણપુર કે આલમપુર જવું હોય તો તમારી પાસે કઈ માર્ગ છે?
નથી એકે માર્ગ. અમારે આમ બહુ તકલીફ પડે છે. ઓલી બાજુ અલમપર બાજુ નથી જવાતું, આ બાજુ નથી થવાતું, નદીમાંથી ઉતરાતું નથી, એકે વાહન હાલતા નથી.
તો તમારે અત્યારે દવાખાને જવું હોય અથવા કંઈક હટાણું કરવા માટે રાણપુર જવું હોય તો તમે કઈ રીતના જાઓ છો?
હાલીને જવું પડે ને કેટલું 4-5 કિલોમીટર હાલ્યું તારે વગર રાણપુર પોગાય. તો એકેય વાહન મળતા જ નથી, એકેય બાજુ વાહન હાલતા જ નથી.
તો તમારી સરકાર પાસે શું રજૂઆત છે?
સરકાર કાંઈ સાંભળતી જ નથી. કેટલી અવારનવાર રજૂઆત કરેલી જ છે કે અમારે આટલી તકલીફ છે આવવા જવામાં, કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરીનું હોય તો બહુ તકલીફ પડે છે.
તો અત્યારે તમારા ગામમાં કોઈ દવાખાનાનો કેસ આવે તો તમારા ગામમાં 108 આવી શકે ખરા?
એકેય કોઈથી ન આવી શકે.
આમ ગઢિયા સાજણભાઈ ગગજીભાઈ, અમારા બે રસ્તા છે રાણપુર જવા માટે. એક ભાદર હોરો છે, એક અહીંયા ગોમા હોરો છે. અહીંયા નાળું તૂટી ગયું છે, ઓલપા ભાદરામાં પાણી આવતા પાણીમાં અહીંયા બધું અહીંયા હાલે એવું રહ્યું નથી. તો અમારે એક રસ્તે જાય એવું છે જ નહીં. તો આની રજૂઆત ઘણા દાન કરી છે પણ કોઈ આનું કામ કરતું જ નથી. અને સરપંચે ઘણા દાન એની રજૂઆત લખાણ આપ્યું પણ કોઈ કરતું જ નથી આ એનું. અને અહીંયા ક્યાંય હાલે એવું છે જ નહીં. અત્યારે હાવ રસ્તો બન છે અત્યારે.
તો તમારી સરકાર પાસે શું માગણી છે?
કે અમને આ તાત્કાલિક રસ્તો કરી દે, નકર અમારે હાલે એવું જ નથી.
તમારા ગામમાં કોઈ દવાખાનાની ઘટના બની હોય તો અત્યારે તમારે રાણપુર જવા માટે એકેય માર્ગ ખરા તમારી પાસે?
ક્યાંય નહીં, ક્યાંય જવાય જ નહીં અમારે અહીંથી. અત્યારે એક રસ્તો નહીં. ડિલિવરી આવી હોય તો અત્યારે માણસ મરી જાય પણ અહીંયા જવાય એવું ક્યાંય નહીં.
મારું નામ બાવળિયા સંજય વશરામભાઈ છે અને મારું ગામ ગઢિયા છે, તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ.
તમારે અત્યારે રાણપુર જવા માટે અથવા આલમપુર જવા માટે તમારી પાસે એકેય માર્ગ ખરા?
અરે રાણપુર કે બોટાદ ગમે ના અત્યારે જવાનું થાય અને 2 થી 3 ઇંચ જેવો વરસાદ પડે એટલે એકેય જગ્યાએ અમે જઈ શકતા નથી.
અત્યારે આપણે આ ભાદર નદી છે, તો આ નદી હોવારા તમારે વાહન નીકળી શકે ખરા?
અરે નહીં, આપણે જે આ ભાદર નદી રહી ને એ અમે અત્યારે નહીં પણ 15 થી 20 વર્ષથી બધા ગામના લોકો, સરપંચ બધાએ ઘણી વાર રજૂઆત કરી પણ 15-20 વર્ષ થઈ ગયા પણ હજુ સુધી એનો કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી.
તો અત્યારે તમારે અલમપરથી રાણપુર જવું હોય તો તે માર્ગ અત્યારે ચાલુ છે?
નહીં, જે આપણે અલમપુરથી જે માર્ગ જતો ને અહીંયા પણ અત્યારે જે અલમપુરનું તળાવ છે ને તેની નીચે બેઠું નાળું હતું, એમાં પણ ભૂંગળા નાખેલા હતા એટલે એ પણ ભાંગી ગયા.
તો અત્યારે તમારે દવાખાને જવું હોય તો તમારા ગામમાં 108 આવી શકે કે ન આવી શકે?
અત્યારે દવાખાને જવું હોય અને 2-3 ઇંચ વરસાદ પડ્યો હોય એટલે એકેય બાજુથી ન જઈ શકીએ. 108 તો શું પણ ટુ વ્હીલ પણ નથી જઈ શકતું.
તો તમારી સરકાર પાસે શું રજૂઆત છે?
સરકાર પાસે તો એ રજૂઆત છે કે આ ગઢિયાનો ભલે મોટો પુલ ન બનાવે પણ અમારે ગઢિયા ગામવાળાને અવર જવર થાય એવો માપસરનો પુલ બનાવી દે એવી અમારી ઈચ્છા છે.
નામ સુરેશભાઈ સાકરિયા, ગામ અલમપુર.
અત્યારે જે તમારે અલમપરથી ગઢિયા જવા માટેનો જે રોડ છે તે રોડમાં આપણે નદી ઉપરનો જે કોઝવે આવેલો છે તે તૂટી ગયો છે, એ ક્યારે તૂટ્યો અને અત્યારે તમારે જવા માટે રસ્તો કયો છે ગઢિયા દેરડી?
હા સાહેબ, આમ તો આ રસ્તો રહ્યો 12 મહિનાથી તૂટી ગયેલો છે. હેઠે ભૂંગળા નાખીને આપણે એક ગામ લોકોએ સરપંચો દ્વારા હમું કરવામાં આવ્યું હતું. પણ આ વખતે જે પહેલો વરસાદ એવો પડ્યો ને એના હિસાબે બધું ધોવાઈ ગયું છે. અને ગઢિયા, દેરડી, અલમપુર, સાંગણપુરને એકાબીજી જોડતો રસ્તો છે. ગઢિયા દેરડીવાળાને હટાણું કરવું હોય, દવાખાનાનું કામ હોય, કોઈ પણ કામ હોય તો આ રસ્તેથી ચાલવાનું છે. એમાં આજે રાત્રે આંકણે મોટું વાહન લોડિંગ આવેલું છે, એમાં કોઝવે બેસી ગયો છે. ગઢિયા, દેરડી અને સાંગણપુર વાળાને અલમપુર આવવામાં બહુ મોટી તકલીફ પડી રહી છે. અને અલમપુર ગામના જે લોકો છે તેમને સામા કાંઠે જે નદી વાડીઓ આવેલી છે તેમને પણ આવવા જવામાં તકલીફ પડે છે. જ્યારે વરસાદ આવ્યો ને ત્યારે સામા વાડીઓવાળાને આમ પાળિયા લીમોડા ફરી ફરીને આવવું પડ્યું હતું. કોઈ વ્યક્તિને આમ રાણપુર ફરી ફરીને આવવું પડ્યું હતું.
તો તમારી સરકાર પાસે શું રજૂઆત છે?
હવે અમારી તો ભાઈ સરકાર પાસે સાહેબ એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવી અને આ કોઝવેની જગ્યાએ મોટો બ્રિજ બનાવવામાં આવે. અને આ તો આ લોકોને દવાખાનાનું કામ હોય, કોઈ ખેતીવાડીનું કામ હોય, અત્યારે તો તમે જોઈ રહ્યા છો કે ખાતર ખેડૂતને લઈ જવું હોય, કોઈ માલ સામાન લઈ જવું હોય તો એક સાઈડમાં ટ્રેક્ટર ઊભું રાખવું પડે છે, એક સાઈડમાં બીજું વાહન ઊભું રાખવું પડે, એમાં ખાતર ઉંચકીને નાખવું પડે છે.
ગામ ગઢિયા.
આજે આપણે ગઢિયાથી અલમપુર જવાનો રસ્તો છે તેને આપણે કોઝવે ઉપર માર્ગ બેસી ગયો છે, શું તમારી સ્થિતિ છે હાલમાં?
અમારે તો ગઢિયાસીના આમ ઉલકોર ભાદર બાજુ ન જવાય અને આંકોર અમારે આવવું હોય તો અલમપુર જ આવવું પડે, અમારે અહીંયા થઈને જ આવવું પડે.
બરોબર. હવે આપણે આ કોઝવે બેસી ગયો છે તો તમારે અત્યારે રાણપુરમાં મોટા વાહન લઈને જવું હોય તો તમે જઈ શકો કે ન જઈ શકો?
અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે આવડા જે ઘણીવાર સરપંચ અમારે ગઢિયાવાળાએ રજૂઆત કરી પણ કોઈ એજન્ટ ઘડી સુધી કોઈ અધિકાર કોઈ આવતા નથી.
તમારા ગામમાં અત્યારે કોઈ દવાખાનાનું કામ હોય તો 108 આ રોડ ઉપર અત્યારે ચાલી શકે કે નહીં?
આવા પોઝિશનમાં કેમ ચાલી શકે? આ જોવો ને બેસી ગયું છે.
ઓકે, તમે આના માટે સરકારને કેટલીક વખત રજૂઆત કરેલી?
ઘણી અમારા ગઢિયાવાળા સરપંચ એ તે ઘણી વાર રજૂઆત કરી છે પણ એજન્ટ ઘડી સુધી કોઈનું ઓલું નથી થયું.
હવે તમારી સરકાર પાસે શું માગણી છે?
અમારી માંગણી તો એમ છે કે આવડા તો અહીંયા સારું કરી નાખે હાલે એવું, એટલે એ પ્રમાણે હું કે અમારે આવવું જવું હોય તો બધા વાડીઓવાળાને આ તે એ રીતનું છે.